પાટણ રાધનપુર યુનિયન બેન્કમાં ચાલતી લાલિયાવાડી. રાધનપુર ખાતે આવેલા યુનિયન બેંકની કામગીરી સામે ખેડૂતોમાં રોષ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા યુનિયન બેંક સામે ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. ખેડૂતોની કામગીરીને લઈને બેંકની અંદર ધરમ ધક્કા ખાતા હોય છે. ખેડૂતોને ભરેલા પૈસા પરત ન મળતા હોય, ખેડૂતોના પાક ધિરાણનો પ્રોબ્લેમ ઊભા થતા હોય છે, જેને લઈને ખેડૂતોને ભોગવવી પડી રહી છે હાલાકી. ખેડૂતોની માંગણી ઉઠવા પામી છે કે બેંકની તાત્કાલિક ધોરણે કામગીરી સુધારવામાં આવે, કામગીરી સારી કરાવવામાં આવે, ખેડૂતોને હાલાકી ન ભોગવવી પડે તેને લઈને ખેડૂતો માંગણી ઉઠવા પામી છે. બેંકની અંદર ખેડૂતોની કામગીરી ન થતી હોય, બેંકની અંદર પૂરતા સ્ટાફ ન હોવાના કારણે ખેડૂતોને ધક્કા ખવડાવવામાં આવે છે. બેંકની અંદર સ્ટાફ હોવા છતાં ખેડૂતોની કામગીરીની અંદર પાક ધિરાણના કામમાં ખેડૂતોને હેરાન પરેશાન થઈ રહ્યા છે. ખેડૂતોની માંગણી ઉઠવા પામી છે કે તાત્કાલિક ધોરણે બેંકમાં સ્ટાફ ન હોય તો મૂકવામાં આવે અને ખેડૂતોને તાત્કાલિક ધોરણે ધિરાણ આપવામાં આવે તેવી રાધનપુર તાલુકાના ખેડૂતો દ્વારા માંગણી ઉઠવા પામી છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
રાધનપુર યુનિયન બેંક શાખા ના મેનેજર કે નહીં આરડીઓ વસ્તી એકાઉન્ટ કેસીસી ભરવા આવે તો ચાર ચાર દાડા ભરવા આવે તો એ પૈસા નહીં લેતા અને પછી ભર્યા પછી 10 દાડે પૈસા આર્યા આપતા નથી કે માણસ નથી. તો આ મેનેજરને આરડીઓ તો બેઠા હોય છે, તો માણસ કેમ નથી? બીજા માણસની જરૂર હોય તો આરોવાળા મૂકે અને મિલી ભગતથી બધાએ કામ કરે છે. સુરેન્દ્ર અને સુખલા બેને બચાવવા માટેથી રાધનપુર બ્રાન્ચની આખી માવણી નાખી છે ખેડૂતોની. રાધનપુર પછાત વિસ્તાર છે એટલે કોઈ ગણતર તું આરો વાળા નહીં ગણકાતા. મેડમ છે અહીંયા મેન એમડી, મેડમે કોલ કોઈ દાડો ઉઠાતી નથી, બરોબર? તો અમારે તાત્કાલિક ધિરાણ ભરવા છે, તાત્કાલિક અમારે બીજા દાડે પૈસા આપો, તો કોઈ અધિકારી બેંકમાં આતારી નથી એવું અમે નિવેદન આપા છે.
ખેડૂતનું નુકસાન
ખેડૂતને નુકસાનનો પાર જ નહીં. ખેડૂત વ્યાજમાં પૈસા લઈને આવે તો રિન્યુ ના થાય. 8-8 દાડે, 10-10 દાડે, હવે 7-7 જણા નામ હોય તો એ જાય આવે 7-7 દાડા, 4-4 દાડા ધક્કા ખાય, 5-5 દાડાથી પૈસા ભરેલા. અને આ અમારું એકાઉન્ટ છે બધું. તો કોઈ આ મિલી ભગત બેંક ચાલે છે તો એનાથી અને ખેડૂતને સબસિડી પણ એક મળતી નથી.
ખેડૂતને સબસિડીનું નુકસાન
3 લાખનો લાભ હોય કે કેન્દ્ર સરકારનો, ગુજરાત સરકારનો, તો એ લાભ બધાય જતા રહેલા છે આ પાપીના કારણે.
એના કારણે. આ પાપીઓને હટાવો.
આરોવાળા પાપી છે મેડમ અને સુખલા બે મેં, અને એક સુરેન્દ્રને બચાવવા સારું થઈને એના પેટમાંથી ના રાધનપુર બ્રાન્ચની માવણી નાખી છે, બરોબર? અને પૈસા મિલી ભગતથી પૈસા આલે મેનેજરને રહેવા દે છે, ઓલા રહેવા દે છે ને પૈસા ના આલે એ મેનેજરને કાઢી મેલે છે. 12 મહિના એક સાલમાં કાઢી મેલ્યા, આરડીઓને કાઢી મેલે એક સાલમાં 10 લાખની રૂપિયાની એરિયાએ આરોવાળા લે છે રોજ. 47 બ્રાન્ચો છે ઉત્તર ગુજરાતમાં તો 48 બ્રાન્ચમાંથી 10-10 લાખ રૂપિયા ઉઘરાવે છે આરોવાળા, અને આરોવાળા 10 હાલે અને રહેવા દે છે અને ના આવે અને એક સાલમાં બદલી કરી નાખે છે. અમારું આ નિવેદન છે અને તાત્કાલિક અધિકારી અહીં મેલો, બરોબર.
તમારું નામ?
ચૌધરી રામાભાઈ મેહાભાઈ. એને બદલી નવા મૂકો.